Dhavalbhai, હું તમને એક રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ આ પંખા છે ને તમે બદલાવી નાખો ને આમાં રીમોટ વાળા પંખા લઈ લ્યો.
અરે પણ આ પંખામાં શું વાંધો છે? આ હારા હારા પંખા તો છે યાર પ્રણવભાઈ.
અરે આ બાબા આદમના જમાનાના પંખા તમે રાખો છો યાર, હલે છે કેટલા, પડશે કોઈના ઉપર.
હવે એમ થોડીક હલે યાર પ્રાચી, શું વાત કરે છે પ્રણવભાઈ?
હલે જ છે ને આપણા પંખા. હું તો તમને કઈ કઈને થાકી ગઈ કે આ પંખા હલે છે ને કોક દી પડશે ને તો હેરાન થશું.
બતાવું પંખો હલે બતાવું?
આ પણ હલે, થોડોક તો હલે ને યાર પ્રણવભાઈ. આમાં આ મિત્રો તમે કોમેન્ટ કરો છો ને કે આ પંખો ક્યાં હલે છે, મને જરાક જો આ ક્યાં હિલો ક્યાં?
આ જો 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 જો,
આ ઉપર તો આમ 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 થાય છે ઉપર.
અરે પણ એટલો તો હલે, પંખો ચાલુ કરો તો હલે નહીં, તમે આવી ક્યાં વાત કરો?
અરે એ અંદર એનું બગડી ગયું છે બધું હવે સિસ્ટમ હવે.
હા તો એટલે બગડી ગયું એટલે આનું શું કરવાનું?
બદલાવી નાખવાનો, નવા લઈ લેવાનો હોય ને રીમોટ વાળા. હવે મારે લેવા છે પંખા, આવા સ્વિચ વાળા નથી લેવા.
અરે સ્વિચ વાળા અને રીમોટ વાળામાં શું ફેર પડી તો?
કેટલી વાર તમે ઉઠાવડાવો છો બધાને, એ પંખો ચાલુ કરતો, એ પ્રણવભાઈ જરા પંખો ચાલુ કરો તો. કેટલી વાર ઉઠો?
હા તો રીમોટ વાળા આવે એટલે શું ફાયદો?
અરે બેઠા બેઠા આમ કરો ને એટલે આમ ચાલુ પંખો, આમ કરો એટલે બંધ.
હું વાત કરો છો?
અને આમ આમ ચપટી વગાડો ને એટલે એક પર, ને ચપટી બે વગાડો એટલે બે પર, ને એક બે ત્રણ ને ચાર.
હા, એવો પંખા આવે છે, એવો પંખા આવે છે, આમ કરો ને એટલે ચાલુ, પછી ચાલુ થાય ને પછી આમ આમ કરો ને એટલે બે પર પંખો ચાલુ.
તો
શું વાત કરો છો?
હા,
હા પણ ઈ ટાઈપના પંખા કે આપણા ઘરમાં ન હાલે મિત્રો. આ પંખા જરીક જેવા હાલે છે ને ત્યાં તો ભાઈ બેન કે છે કે પંખા તમે આખા ઘરના બદલી નાખો હોય કે રીમોટ વાળા પંખા લઈ લ્યો. આ રીમોટ વાળા પંખા કોઈના ઘરમાં હોય ક્યાંય?
અરે શું હવે બધાના ઘરે કોમન છે હવે, કે એવા કઈ લાખો રૂપિયાના પંખા આવતા નથી, 3-4 હજાર રૂપિયાના પંખા આવે છે.
હા પણ 3-4 હજારના તોય આ ખોટો હું કામ આપણે ખર્ચો કરવો? આ બધા પંખા હાલે તો છે, એમાં કઈ બદલી
પંખા હાલે છે એમાં વાત ઓલી નથી ધવલ, પણ એ હલે છે, હાલે તો છે પણ હલે છે ને એમાં તકલીફ થાય છે. અને હવે આપણે બદલાવી નાખીએ ને તો સારું, મને પડવાનો ડર લાગે છે.
અરે ન પડે હવે, એમ કઈ પંખા પડે યાર, હું યાર.
તમે કપડાં બદલાવતા નથી, ખરાબ થઈ ગયા છે તો કે પહેરી જ રાખો છો એને જ?
હા હા ઈ કપડાં તો બદલાવા જ પડે ને યાર.
ગંજી ફાટી ગયા હોય એકદમ તો પહેરી રાખો જ કંઈક બદલાવી નાખો તમે? તો ભાઈ આ તો બતાવો, આ તો અંદરની વસ્તુ બદલાવો છો, બહારનું તો બદલાવવું જ પડે ને, ખરાબ દેખાય તો.
તમે આવા ખોટા ઉદાહરણ દ્યો માં કપડાં બદલાવાના ને પંખાની યાર એને કઈ સંબંધ જ નથી પ્રણવભાઈ.
અરે શું હવે સંબંધ નથી હવે, આ શું હવે આને કઈ ખબર પડતી નથી હવે.
સંબંધની વાત નથી ધવલ, નવી વસ્તુ લેવી જ પડે ને, થોડીક નવી ટેકનિકની લઈએ ને તોય મજા આવે. અને રીમોટ વાળા લઈએ ને તો મારે મેન શાંતિ થાય, કેમ કે તમે હું ગમે એ કામ કરતી, પ્રાચી જરાક પંખો ચાલુ કરી દેતો, પ્રાચી જરાક બંધ કરી દેતો હવે.
હા, નહીં નહીં, આ તો આની નવાબી એવી છે, અહીંયા બેઠા હોય, તું બેડરૂમમાં હોય ને તો એમ કે પ્રાચી પંખો ચાલુ કરતો, તો
હા
અરે પણ તો પંખો ચાલુ કરવામાં તો એમ જ હોય ને યાર, આપણે ઊભું ન થવું હોય તો સ્વિચ ચાલુ કરાવવી પડે આપણે કોક.
તમે નથી કરી શકતા. હા, તો એની માટે ઓપ્શન આપું ને, રીમોટ વાળા લઈ લો, ખિસ્સામાં જ રાખવાનો રીમોટ તમારે.
હા,
અરે પણ કાંઈ એવી આપણે કાંઈ જરૂરિયાત ન હોય મિત્રો. રીમોટ વાળા પંખા તમારા કોઈના ઘરમાં હોય તો તમે કોમેન્ટ કરજો જીને કે ભાઈ એનો ઉપયોગ સારો છે કે ખરાબ છે. મારા હિસાબે અમારા ઘરે આ જો સાદા પંખા છે તો હવે આ કાંઈ બદલાવાની જરૂર લાગતી નથી આમાં કાંઈ.
કાંઈ નહીં, તમે તમારી ના જ હોય પહેલી વાત, તમે કોઈ વસ્તુ સ્વીકારવા માટે તો રેડી જ નથી કે ના ના કરીએ આપણે.
સ્વીકારવાની વાત નથી, એને કોઈ વસ્તુ નવી વસ્તુ લાવવી નથી કે નવી વસ્તુ ટ્રાય કરું, નહીં, બસ આમ ને
હા,
પણ નવી વસ્તુ ક્યારે લઈ આવાય કે જૂની વસ્તુ હાવ ખરાબ થઈ ગઈ હોય ને તો લઈ આવાય.
આમ.
એટલે આ નહીં, એટલે માથે પડશે ને તમારા, પછી ને આ ફૂટશે, હેમરેજ થશે કે ફ્રેક્ચર બેક્ચર થશે, પછી નવું લઈ આવશે કે હવે
હા, પછી કે
હા એવી વાત નથી ફૂટવાની, કોઈ દી પંખા પડતા તમે
નખાવો પંખા.
પડે પડે જોયા
જોયા છે?
અરે માથા પર પડે છે સીલિંગ પરથી.
જોઈને.
હવે આ આદિ માનવના જમાનાના પંખા રાખીને તમે બેઠા છો.
ના ભાઈ, કાંઈ આદિ માનવના નથી. મિત્રો તમે કોમેન્ટ કરજો જીને કે મારે પંખા બદલાવા જોઈએ કે ન બદલાવા જોઈએ. મિત્રો આજે પ્રણવભાઈને હવે મુંબઈ જવાનો વારો આવ્યો છે, તો એને હવે જુનાગઢથી મુંબઈ જવું છે ફ્લાઇટની અંદર રાજકોટથી બેહીને. તો ઈ કે તમે મારી ટિકિટ કાઢી દ્યો અને હું તમારા પૈસે ઈ કે રાજકોટથી મુંબઈ જાઉં. આવું તો ક્યાંય હોય નહીં, પણ આ તો હવે આપણે પ્રણવભાઈને એક ચાન્સ આપીએ. અમે એને બે જણા પાકીએ, હવે બેમાંથી જેમાંથી જે પાકવામાં હારી જાય ને એ ટિકિટ કઢાવશે. ધારો કે હું નો પાક્યો ને તો મારે ટિકિટ કઢાવવાની અને પ્રણવભાઈ નો પાકે ને તો એને ટિકિટ કઢાવવાની. બોલો મંજૂર છે?
મંજૂર મંજૂર.
હાલો તો જો પ્રાચી, તું હજી તને કહું છું, પ્રાચી આપણને પકાવે છે.
હા હા ભાઈ મંજૂર છે, હાલો ને.
આપણે જે નાના હતા ને ત્યારે ઓલા કેમ આમ કરીને આમ પાકતા ને આમ કરીને આમ પાકતા, એમાં જે નહીં પાકે ને એને ટિકિટ કઢાઈ દેવાની તમારી રાજકોટથી મુંબઈની.
હા, પણ આ છે ને તમે પલટી નહીં મારતા પાછળથી, આ શબ્દ પર કાયમ રહેજો તમે.
નહીં નહીં, કાયમ એટલે કાયમ. તમારી ટિકિટમાં જો હું હારી ગયો તો હું કઢાવી દઉં, તમે હારી ગયા તમારે તમારી રીતના વયું જવાનું.
હા, Done done done.
હાલો રેડી, પાકીએ છીએ મિત્રો, જોજો તમારી સામે જ પાકીએ છીએ. જે એટલે એ
હું બાકી ગયો, હું બાકી ગયો.
ઉભા રહ્યો, ઉભા
એમ ના હોય, હજી એક વાર,
નહીં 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 નહીં, બાકી ગયો, હું બાકી ગયો એમ.
રહ્યો, હજી એકવાર, હજી એકવાર. એમ ન હોય, એમ નહીં પ્રણવભાઈ, હું એમ ન હોય,
નહીં નહીં, આ તમે પહેલા નહોતું કીધું આ વસ્તુ કે હવે હજી એકવાર કરશું. તમે એવું કીધું તું, તમે એવું
પણ
એમ નહીં,
કીધું તું.
એવું ના હોય, કીધું નહોતું, પણ બે ચાન્સ તો હોય જ.
નહીં નહીં નહીં, કાંઈ નહીં, નહીં, ટિકિટ કરાવી આપો હવે.
પણ ભાઈ એમ નહીં, એમ પણ મિત્રો તમે એક કામ કરો, આપણે નાના હતા તઈ પહેલી વાર હોય ને એ ભગવાનનું હોય, બીજી
નહીં નહીં, કોઈ એક્સપ્લેનેશન નહીં ચાલે.
હા
વાર હોય એ પાકવાનું હોય.
હવે ભગવાન, હું તમારો ભગવાન છું, એ ટિકિટ કરાવો મારી, ચલો હવે.
એમ નહીં, પણ એમ નહીં, તમારે મુંબઈ જવું ને ટિકિટ હું કામ કઢાવું પેલા મને ઈ કયો.
અરે શું આપણી જૂની વાત યાદ કરો, તાજી થઈ ગઈ. અત્યારે હું ક્યાં છું?
તમે જે જુનાગઢમાં છો.
ગુજરાતમાં છું.
હા,
તો ગુજરાતમાં જે પણ ખર્ચો તમારો.
અરે એવું ન હોય, આ વાતો તો શું કરો તમે?
એવું એવું
એ આ નવી
અરે મહાબળેશ્વરમાં હું મારા ખર્ચે એને લઈ ગયો તો.
તમે ઈ ભલે લઈ ગયા, ઈ વાત પતી ગઈ. હવે આ તો તમારે ફ્લાઇટ ની અંદર રાજકોટ થી બેહીને મુંબઈ પહોંચવું ને તમે એમ કહો કે પાકીને પાછું ઈ કરો ને હું કરો ને પૈસા હું દઉં ને એમ કેમ થોડું?
અરે પલટી મારી, મેં કીધું તમે પલટી નહીં મારતા તમે.
હજી એક વાર ચાન્સ કરી, હાલો હાલો.
હજી એકવાર કરો, હાલો હાલો, હજી એકવાર હાલો. જો આ ફાઇનલ, ફૂલ એન્ડ ફાઇનલ આમાં જેમ
પાકું ને હવે પલટી નહીં મારાય, ધ્યાન રાખજો મિત્રો. આ જો પલટી મારશે નહીં તો
હા નહીં નહીં, હાલો હું
એ
પાછું આવ્યું.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, નહીં નહીં.
નહીં નહીં, ગયું ગયું, હવે ગયું. હવે તમે ટિકિટ કઢાવી આપો.
પણ ટિકિટ પ્રણવભાઈ, જો તમારે મુંબઈ જવું હોય તો તમારે તમારા ખર્ચે જવાનું હોય. તમે મારા ઘરે આવો, તમારે તમારા ઘરે જવાનો ખર્ચો મારે દેવાનો હોય.
એની માટે આપણે આ ગેમ રમી હતી ને, તમે કીધું તું આ ગેમ જો જે હારશે ને એની ટિકિટ કરાવશે, તમે હારી ગયા.
પણ આવી બધી મને ખબર જ નહીં, આ લોકો ક્યારે આવી બધી ગેમ રમવા માંડે ને મને આઈડિયા જ ન હોય, બાકી તો ના જ પાડું.
એ કાંઈ એક્સપ્લેનેશન મારે જોતું નથી, તમે કઢાવ્યો મોબાઈલ.
પણ પ્રણવ મિત્રો આમાં તમે કોમેન્ટ કરો છી ને કે આપણી ઘરે કોઈ મહેમાન આવ્યું હોય, હવે એને પોછું ઘરે જવું હોય તો હું આપણા ખર્ચે જાય કે જે મહેમાન એના ઘરે જવું હોય એના ખર્ચે જાય?
નહીં નહીં, મિત્રો મિત્રો કાંઈ નહીં. અરે પણ આપણી પહેલાથી જ વાત ડિસાઇડેડ છે,
પણ ડિસાઇડેડની વાત નથી, આવું પાકો અને હારો ને જીતો ને એવું કરવાનું જ ન આવે આમાં.
તો તમે કેમ રમાડી? મેં થોડી કીધું તું.
પણ તમે મને કહો છો કે મારી ટિકિટ તમે કરી નાખો, મારી ટિકિટ તમે કરી નાખો. મિત્રો હવે આમાં કે આપણે ટિકિટ કરવાની હોય?
પણ એની માટે એગ્રી થયા કે નહીં? તમને આપણા સબસ્ક્રાઈબરને બધાને એને આખું એક્સપ્લેન કર્યું કે આમ આમ કરશું તો જે હારશે ટિકિટ કરાવશે, તો તમે બે વાર હારી ગયા, ટિકિટ કરાવો.
પણ મારે મુંબઈની ટિકિટ પણ પ્રણવભાઈને હવે મુંબઈ જવું તો એ કે તમે ટિકિટ કરાવો રાજકોટથી, એટલે હું ફ્લાઇટમાં બેસી કે.
નહીં, નહીં, કાંઈ નહીં, હું કાંઈ નહીં જાણું.
લાવ પણ જોવા તો દ્યો આમાં આવે મને.
અરે ભાઈ, 5-5 હજારની ટિકિટોના ભાવ છે ને 5,000ની ટિકિટના ભાવ કરવા છે આ લોકોને, મારા ખર્ચે કરવા છે. હવે આમાં કઈ લાઈન લેવી સમજાતી નથી મિત્રો, તમે કોમેન્ટ કરીને કયો.